નમસ્કાર મિત્રો મિત્રો હું તમારા બધાનો દોસ્ત તમારા માટે સારામાં સારી અને બહુ જ વ્યવસ્થિત સર કેટલીક ગાયો અને કેટલીક ભેંસો લઈને આવ્યો છું. મિત્રો, મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેની ઉપર ગાય ભેંસ મૂકવાના વીડિયો આપણે મૂકતા હોઈએ છીએ. અને મૂળ તમે પશુપાલક હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને અમારી સાથે જોડાઈ જાજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. મિત્રો, હવે હું તમને આ ગાય બતાવું છું. એ ગાય બસ વિવાહવાની તૈયારી ઉપર છે, બે ત્રણ દિવસ લેશે મિત્રો. પહેલાં વેતરની છે અને બીજી બે ગાયો છે કે જે આઠ મહિનાની ગાભણ છે. એક જ પાર્ટી જોડે છે ત્રણે ત્રણ ગાયો અને ત્રણે ત્રણ ગાય વેચવાની છે. નસલમાં વાત કરીએ તો ગીર છે મિત્રો, બધી પહેલાં વેતરમાં છે, ત્રણે ત્રણ ગાય છે. આ પહેલાં બહુ સરસ અને સારામાં સારી ગાય તમે જોઈ શકો છો અને બીજી ત્રણ ગાયો છે. સારામાં સારી છે, વેચવાની છે, એટલે પહેલાં વેતરમાં છે એટલે બીજું તો કંઈ જોવા ન હોય એની અંદર. પણ મિત્રો, કહેવાનો મતલબ કે ગાભણ છે, હવે ટૂંક સમયમાં વિવાઈ જશે. બે ગાય આઠ મહિનાની ગાભણ છે અને એક ગાય તૈયારી ઉપર છે, એમ કરીને ત્રણ ગાય વેચવાની છે. કિંમતની વાત કરું તો પંચાવનથી લઈને પાસઠ હજાર સુધીની કિંમત છે. તમે રૂબરૂ જશો તો વ્યાજબી કરીને તમને આપવામાં આવશે મિત્રો. બાકી વધારે માહિતી માટે એમનો કોન્ટેક્ટ નંબર આપેલો છે કે ગામ છે દેલવાડા, તાલુકો છે બેચરાજી, જિલ્લો છે મહેસાણા. ગામ દેલવાડા, તાલુકો બેચરાજી, જિલ્લો મહેસાણા. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે, એની ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. આ અમારી યુટ્યુબ ચેનલનો નંબર છે કે જેની ઉપર તમારે ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વીડિયો, સરનામું અને કિંમત લખીને આ નંબર ઉપર અમને મોકલી શકો છો, જેનો વીડિયો બને અમે યુટ્યુબ ચેનલની અંદર અપલોડ કરીશું. એના પછી એક માલિકને એક ભેંસ અને એક ગાય વેચવાની છે. ગાય સારામાં સારી બીજા વેતરમાં બ્લેક કલરની છે, તમે જોઈ રહ્યા છો. સારામાં સારું દૂધ વાળી આ ગાય, લગભગ દસ લીટર જેટલું દૂધ હાજરમાં છે ગાયને ટાઈમનું. અને ગાય સારી છે બ્લેક કલરની. અને ભેંસ છે, ભેંસ પણ સારી છે, દિવસનું દસેક લીટર જેટલું દૂધ ભેંસ પણ કરે છે દિવસનું. બીજા વેતરની છોટી ફર્સ્ટ ક્લાસ ને ઘરાવ છે. ગામ છે નાના કાપરા, તાલુકો લાખણી, જિલ્લો બનાસકાંઠા. બેની કિંમત એક લાખ ને પંચાવન હજાર રૂપિયા ગાય અને ભેંસની કિંમત મૂકવામાં આવેલી છે. કોન્ટેક્ટ તમે કરી શકો છો. એના પછી ગીર નસલની એક વાછડી છે, ગાભણ છે, છ મહિનાની ગેરંટી સાથે આપવાની છે. છ મહિનાની વ્યવસ્થિત ગાભણ છે અને વેચવાની છે. જો પસંદ હોય, તમારે ખરીદવી હોય તો તમે એ પણ ખરીદી શકો છો. ગાભણ અને ગાય જે ગાય ભેંસ વિવાયેલી હોય એના વીડિયો અમે મૂકતા હોઈએ છીએ, એટલે તમને પસંદ હોય તો તમારે ખરીદવી હોય તો આની કિંમત મૂકેલી છે લગભગ પચીસ હજાર રૂપિયા. ગામ છે અડવાળા, તાલુકો ધંધુકા, જિલ્લો અમદાવાદ. નજીકના લોકો કોન્ટેક્ટ કરી શકે છે. અડવાળા અને તાલુકો ધંધુકા, જિલ્લો અમદાવાદ. એના પછી એક ભેંસ વેચવાની છે મિત્રો. ઝોટી છે એ પણ બહુ સરસ ભેંસ, તમને ગમી જશે, સારી છે, એ પણ તમે ખરીદી શકો છો. ટૂંક સમયમાં વિવાહની તૈયારી ઉપર છે અથવા વિવાહી ગઈ છે.
વધારે કોન્ટેક માટે એમનો કોન્ટેક તમે કરી શકો છો. જોટી સારામાં સારી છે દેખાવમાં, બાકી તમે રૂબરૂ જઈને જોઈ શકો છો. એમનો કોન્ટેક નંબર પણ આપણે મૂકેલો છે, સરનામું પણ મૂકેલું છે, એટલે તમે કોન્ટેક પણ કરી શકો છો. વધારે માહિતી અમારાથી ભૂલ થઈ હોય તો એમની જોડેથી લઈ શકો છો. તાલુકો કાંકરેજ છે, જિલ્લો બનાસકાંઠા છે, ગામ છે ખીમિયાણા, ઉચરપી જોડે ખીમિયાણા આવ્યું ત્યાં છે. કિંમત છે નેવું હજાર રૂપિયા. અહીંયા એમનો મોબાઈલ છે. બે ત્રણ દિવસની કાચી છે ભેંસ મિત્રો વિવાહવાની. હવે એના પછી એક આ ભેંસ વેચવાની છે મિત્રો. આ ભેંસ કદાચ મારા ખ્યાલથી વિવાઈ ગઈ છે અને વેચવાની છે. ભેંસ જોજો, પસંદ હોય તો લઈ શકો છો. બીજા વેતરની છે ભેંસ, હાલમાં સારું દૂધ છે અને ભેંસ પાસઠ હજાર રૂપિયા કિંમત મૂકવામાં આવેલી છે. ભેંસની પાસઠ હજાર રૂપિયા કિંમત મૂકેલી છે. દોઈ જોઈને તમારે ખરીદવાની છે. જો તમને પસંદ હોય, તમારે લેવી હોય તો પાસઠ હજાર રૂપિયા કિંમત મૂકી છે. રૂબરૂ જશો તો માલ કિંમત મિત્રો થતી હોય છે. મિત્રો તમારે પણ ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો યુટ્યુબનો નંબર આપેલો છે. વિડીયો થોડો સરસ બનાવજો, વિડીયો કિંમત અને સરનામું લખીને નંબર ઉપર મોકલી શકો છો. આ ભેંસ તમારે ખરીદવી હોય તો ગામ છે વેળાવાપુરા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે, એની ઉપર તમે કોન્ટેક્ટ પણ કરી શકો છો જો તમારે ખરીદવી હોય તો. એના પછી ફર્સ્ટ ક્લાસ જોટી બીજા જ વેતરની વેચવાની છે. હાલમાં ત્રણ ત્રણ લીટર ટાઈમે ત્રણ લીટર દૂધ હાજરમાં છે. હજુ દૂધ વધારે પણ કરશે. શિંગડે એકદમ ગોળ છે, સારી નસલની છે, એટલે તમારે ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો. જોટીની કિંમત રૂપાળી છે, પંચ્યાસી હજાર રૂપિયા કિંમત મૂકવામાં આવેલી છે. ત્રણ ત્રણ કિંમત છે. ગામ છે ચુડમેર, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે, એની ઉપર તમે કોન્ટેક કરી શકો છો. એના પછી એક વિવાહી ગયેલી ગીર નસલની ગાય વેચવાની છે. એ જો પસંદ હોય, તમારે ખરીદવી હોય તો તમે આ ગાય પણ ખરીદી શકો છો. ગાય વિવાહી ગઈ છે, સારું દૂધ કરી રહી છે, હાલમાં દોવા દેવામાં એકદમ ગરીબ છે, ઘરાવ છે. પસંદ હોય તો ખરીદી શકો છો. વિડીયો આખો જોજો, ચારે બાજુથી ગાય બતાવવાનો પ્રયત્ન કર્યો છે મિત્રો. બાકી તમારે તો જોઈ દોઈને ખરીદવાની છે, રૂબરૂ જઈ જોઈ વ્યવસ્થિત રીતે પછી જ મિત્રો દરેક ગાય ભેંસ તમારે ખરીદવાની છે. યોગ્ય લાગે તો તમારે લેવી હોય તો તમે લઈ શકો છો. ગામ છે કાકણોલ, તાલુકો છે હિંમતનગર, જિલ્લો છે સાબરકાંઠા. ગાયની કિંમત પિસ્તાળીસ હજાર રૂપિયા મૂકવામાં આવેલી છે. છ લીટર દૂધ ટાઈમનું છે હાજરમાં હાલમાં. અહીંયા એક માલિકને પાંચ ગાય વેચવાની છે. પાંચે પાંચ એચએફ જર્સી ગાયો છે અને પાંચે પાંચ વેચવાની છે. કોઈ ગાય તાજી વિવાયેલી છે તો કોઈ ગાય મહિનો બે મહિના જેવું વિવાહ થઈ ગયું છે. પાંચે પાંચ ગાય હું તમને વિડીયોમાં બતાવીશ, તમે વિડીયોમાં ગાયો જોઈ રહેજો.
પસંદ હોય તો પછી બીજી વાર જોજો, ત્રીજી વાર તમને પછી યોગ્ય લાગે તો તમને ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો. પાંચ ગાય છે. હાલમાં દિવસનું પાંચે પાંચ ગાયનું દૂધ પંચોતેર લીટર જેટલું થાય છે. દિવસનું પંચોતેર લીટર જેટલું દૂધ પાંચે પાંચ ગાયનું થાય છે. પાંચે પાંચ ગાયો વેતરની અંદર તમને બતાવવામાં આવે છે વિડીયોમાં. યંગ લાગે છે મિત્રો, તમારે ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો. પાંચ ગાયની કિંમત ત્રણ લાખ રૂપિયા હાલમાં રાખવામાં આવેલી છે. પાંચ ગાયની કિંમત ત્રણ લાખ રૂપિયા. દોવા દેવામાં બધી વ્યવસ્થિત છે, કોઈ પણ પ્રકારની હાલમાં ખામી નથી ગાયમાં અને ગાય સરસ છે બધી. પાંચ ગાયનું પંચોતેર લીટર દૂધ, ત્રણ લાખ રૂપિયા કિંમત છે. ગામ છે અમરાપુર, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગર. ગામ છે અમરાપુર, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગર. ત્રણ લાખ રૂપિયા છે, પંચોતેર લીટર દૂધ, પાંચ ગાય. એના પછી ચાર વાછરડી વેચવાની છે. કિંમત છે ત્રીસ હજાર રૂપિયા મિત્રો. બે બે વર્ષની છે. એક વાછડી બે બે વર્ષની છે, ચારે ચાર બે બે વર્ષની છે, ચારે ચાર ભેગી આપવાની છે. ત્રીસ હજાર રૂપિયા કિંમત મૂકવામાં આવેલી છે ચારે ચારની. બાકી તમે એમનો કોન્ટેક નંબર આપેલો છે, એની ઉપર માહિતી વધારે માહિતી પૂછી શકો છો. કદાચ અમારાથી ભૂલ થઈ જતી હોય તો. ચારે ચાર વેચવાની છે, તમને યોગ્ય લાગે તો તમે ખરીદી શકો છો. હાલમાં ત્રીસ હજાર રૂપિયા કિંમત માલિક દ્વારા મૂકવામાં આવેલી છે. બાકી કોન્ટેક કરશો તો વધારે માહિતી અને સ્પષ્ટ માહિતી પણ તમને ત્યાંથી મળી જશે. અમારું કામ છે ગાય ભેંસ કઈ જગ્યાએ વેચવાની છે બતાવવાનું છે, વધારે ખરાઈ કરવાની જવાબદારી તમારી છે. અમે કોન્ટેક નંબર મૂકતા હોઈએ છીએ, સરનામું પણ મૂકેલું છે. પાંચ ચાર ચાર ગાયનું સરનામું, કોન્ટેક નંબર અંદર મૂકેલા છે. ચાર વાછડી આપવાની છે, બે વર્ષની છે. ગામ કાંસા, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ. ત્રીસ હજાર રૂપિયા કિંમત. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવાનો છે, એની ઉપર તમે કોન્ટેક કરી શકો છો જો તમારે ખરીદવાની ઈચ્છા હોય તો. આ યુટ્યુબ ચેનલનો નંબર છે, જેની ઉપર તમારે ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વિડીયો, સરનામું અને કિંમત લખીને આ નંબર ઉપર અમને વોટ્સઅપથી મોકલી શકો છો, જેને અમે યુટ્યુબમાં ટૂંક સમયમાં મૂકીશું.